નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થોડા સમય પહેલા જ સ્પાર્કના માધ્યમથી અમે જે દ્રશ્યો બતાવ્યા હતા વરસાદના, અને અમે આગાહી પણ કરી હતી કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને કાળા ડિબાંગ વાદળો Vadodara Vadodara શહેર પર ઉમટી પડ્યા છે, તે પ્રમાણે ભારે વરસાદ પડી શકે છે. ત્યારે તેવી જ રીતે અત્યારે ભારે પવન સાથે Vadodara શહેરમાં વરસાદ શરૂ થયો છે. અત્યારે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતેથી આ જે દ્રશ્યો છે તે આપ નિહાળી શકો છો અને Vadodara શહેરનું ખંડેરાવ માર્કેટ જે છે વિસ્તાર, ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં લગાવેલું જે બોર્ડ છે Vadodara મહાનગરપાલિકાનું, તે પણ ધરાશાયી અહીંયા થઈ ચૂક્યું છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને વરસાદ પણ એટલો ભારે પડી રહ્યો છે. ત્યારે આપ દ્રશ્યો જ જોઈને સમજી શકો છો કે કઈ રીતનો આ વરસાદ છે. જે રીતે થોડો સમય મેઘરાજાએ વિરામ લીધો હતો અને ત્યારબાદ ફરી એકવાર ધમાકેદાર બેટિંગ વરસાદે શરૂ થઈ છે. ત્યારે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતેનો આ જે દ્રશ્યો છે, સમગ્ર વિસ્તારમાં અત્યારે વીજળી ગુલ થઈ ચૂકી છે. ત્યારે પવન સાથે આજે વરસાદ વરસી રહ્યો છે ક્યાંક છે અને તેના જ કારણે વિસ્તારમાં જે ખંડેરાવ માર્કેટ જે વિસ્તાર છે, સિટી વિસ્તારનો, ત્યાં વીજળી પણ ગુલ થઈ ચૂકી છે. તમામ જે દુકાનદારમાં અત્યારે વીજળી ગુલ થઈ ચૂકી છે. સાથે સાથે ભારે પવન ફૂંકાવાના કારણે ક્યાંક ને ક્યાંક રોડ પર સુમસામ બન્યા છે. લોકો સહી સલામત એક આશરો શોધીને ત્યાં ઊભા થઈ ચૂક્યા છે અને સમગ્ર જે ખંડેરાવ માર્કેટ વિસ્તારનો જે રોડ છે, સમગ્ર રોડ પરિષદમાં પાણી પાણી જે થઈ ચૂક્યું છે.
ભારે પવનના ફૂંકાતા સાથે એમ કહીએ તો પણ ચાલે કે વાવાઝોડું ચાલીસ કિલોમીટર ઉપરાંતની સ્પીડે વાવાઝોડું ફૂંકાઈ રહ્યું છે, ત્યારે સાથે વરસાદનું આગમન થઈ રહ્યું છે અને આગમનને પગલે વાહન ચાલકો પણ જે ઘરે જઈ રહ્યા હતા.
છત્રી લઈ આવો, છત્રી જતી રહેશે તો.
બેસતો વર્ષનો ટાઈમ છે ત્યારે વાહન ચાલકો પણ અટવાઈ ગયા છે. સાથે સાથે ગરબા ગ્રાઉન્ડ ઉપર પણ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. ખેલૈયાઓમાં નિરાશા જોવા મળી રહી છે. ગરબા આયોજકો પણ ચિંતામાં ગરકાવ થઈ ગયા છે. જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે એ પ્રમાણે વરસાદની પરિસ્થિતિ જોતા વિવિધ ગરબા ગ્રાઉન્ડમાં પાણીની રેલમછેલ થઈ ગઈ છે. સાથે સાથે
દર્શક મિત્રો, આ ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી સ્પાર્ક ટુડેના માધ્યમથી અમે આપના સુધી આ દ્રશ્યો પહોંચાડી રહ્યા છે. ખાસ કરીને જે રીતે થોડા સમય પહેલા જ અમે આજે દ્રશ્યો બતાવ્યા હતા વરસાદના, અને તે પ્રમાણે જે જ્યારે આ વરસાદ વરસી રહ્યો છે ભારે પવન સાથે.
દર્શક મિત્રો, આજે ફરી એકવાર મેઘરાજાની ઇનિંગ શરૂ થઈ છે અને તેમાં આજે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ખૂબ જ ભયાનક દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કેમ કે પવન સાથે આજે વરસાદ વરસી રહ્યો છે અને તેમાં ક્યાંક ને ક્યાંક હોર્ડિંગ પણ હવામાં પડવાના જે બનાવો બન્યા છે. ખંડેરાવ માર્કેટ નું જે Vadodara મહાનગરપાલિકાનું જે બોર્ડ છે તે પણ ક્યાંક ને ક્યાંક વરસાદમાં પડી ચૂક્યું છે અને અત્યારે કડાકા ભડાકા સાથે Vadodara શહેરમાં વરસાદ વરસી રહ્યો છે અને ખૂબ જ મોટી સંખ્યામાં સમગ્ર શહેરમાં અત્યારે વરસાદ વરસી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.